ડ્રગ્સના સેવન માટે વપરાતા ગોગો પેપર વેચતા પાન પાર્લરો ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે શહેરના Althan, Vesu, VIP road, city light, Bhimrad, Pal, Adajan વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું. તો પાનના ગલ્લાની આડમાં ડ્રગ્સના વેચાણની બુમરાણ વચ્ચે ડ્રગ્સ હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત ગોગો પેપરનું પણ ખુલ્લેઆમ ધૂમ વેચાણ થતું હોવાની ફરિયાદો મળી હતી, જેથી પોલીસે અહીંના પાનના ગલ્લાઓ પર દરોડા પાડી ગોગો પેપરનો જથ્થો કબજે કર્યો હતો. દુકાનદારોને કાન પકડાવી માફી માંગવા સાથે ઉઠક બેઠક કરાવડાવી ફરીથી આ પ્રકારની ભૂલ નહીં કરે તેવા શપથ પણ લેવડાવ્યા હતા. અન્ય મળીને કુલ 10થી વધુ પાનના ગલ્લાના સંચાલકોએ એસઓજી ઓફિસમાં બોલાવવામાં આવ્યા હતા. ચેકિંગ દરમિયાન આ તમામ ગલ્લાઓ પરથી હાઇબ્રિડ ગાંજાનું સેવન કરવા માટે ઉપયોગમાં લેવાતા અસંખ્ય ગોગો પેપર મળી આવ્યા હતા, જેનું વેચાણ ખુલ્લેઆમ થતું હતું. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પાન ગલ્લા પાર્લરો પર શાળા અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગોગો પેપર લેવા માટે આવતા હતા. પૈસાની લાલચમાં સંચાલકો યુવાધન બરબાદ થઈ રહ્યું છે તેની સહેજ પણ ચિંતા કર્યા વિના નશાના આ સાધનોનું વેચાણ નિર્ભયતાથી કરી રહ્યા હતા. યુવાનોમાં નશાની લત વધારવામાં આ પાનના ગલ્લાઓ એક પ્રકારના ડ્રગ સ્પોટ બની ગયા હતા. એસઓજીએ તમામ પાન ગલ્લા ચલાવનાર સંચાલકોને સખત ચેતવણી આપતા જણાવ્યું હતું કે તેઓ ભવિષ્યમાં ક્યારેય પણ યુવાધનને બરબાદ કરનારા આવા ગોગો પેપરનું વેચાણ ન કરે. એસઓજીની આ કડક કાર્યવાહી અને ચેતવણીની અસર સંચાલકો ઉપર સ્પષ્ટ જોવા મળી હતી. એસઓજીની ઓફિસમાં જ તમામ સંચાલકોને કાન પકડાવી અને માફી મંગાવવામાં આવી હતી. તમામ સંચાલકોએ કબૂલાત કરી કે તેઓ પૈસાની લાલચમાં ગોગો પેપર વેચતા હતા અને હવે તેઓ આ ભૂલ નહીં કરે. વધુમાં તમામ સંચાલકોએ કાન પકડી અને ખાતરી આપી કે તેઓ માત્ર ગોગો પેપરનું વેચાણ બંધ નહીં કરે, પરંતુ પોતાના ગલ્લા ઉપર શાળા કે કોલેજના વિદ્યાર્થીઓને બિનજરૂરી રીતે એકઠા પણ નહીં થવા દે. આટલેથી ન અટકતા નશાના વેપારને પ્રોત્સાહન આપવા બદલ અને યુવા પેઢીના ભવિષ્ય સાથે ચેડા કરવા બદલ એસઓજી દ્વારા તમામ સંચાલકોને કાન પકડાવી ઉઠક બેઠક કરાવી સબક શીખવાડવામાં આવ્યો હતો.